ઉમેદસિંહ, ઉઠાવી લે તારી થનાર લુગાઈને.
ત્યાં જ ઉભો રહેજે, નહીતર તારી તલવારથી તારા એટલા ટુકડા કરીશ કે તને અર્થી પર લઈ જવાને બદલે ઘાસડીમાં બાંધીને લઈ જવું પડશે.
તે હજી શિરોહીની તલવારનું પાણી અને રાજપૂતોના હાથની તાકાત નથી જોઈ પરદેશી.
મમતાને હાથ લગાડવાની હિંમત તો કરી જુઓ. તારો હાથ લાંબો થાય પહેલા આ રણમાં રાજપૂતોના એટલા મરદા પડ્યા છે કે એ લોકોને દાટવા આ રણની રેતી પણ ઓછી પડશે.
તું રાજપૂતોને લલકારે છે?
ઠાકોરનો દીકરો લલકાર કરે છે ત્યારે નાત જાત પૂછીને નથી કરતો. મારી પ્રીત માટે એક એકના માથા ઉતારીને તોરણ ના બાંધું તો એમ માનજે કે મારી માએ દીકરો નહીં, પથરો જણે તો.
ભાઈઓ, સાંભળી લીધું ને? તો પછી ઉજવી નાખો આજે દશેરા અને લખી નાખો લોહીથી આ રણની રેતી ઉપર કે રાજપૂતની તલવાર મ્યાનમાંથી નીકળે ને એટલે દુશ્મનનું લોહી ચાખ્યા પછી જ મ્યાનમાં પાછી ફરે છે. જય માતાજી.